નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ અને તેની સાથે બાળકોનો જે વપરાશ વધતો જોવા મળી રહ્યો છે, જેને લઈને બાળકો પર તેની વિપરીત અસર જોવા મળી રહી છે. ઘણા સમયથી એના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે, ઘણા સમયથી માંગણી પણ છે કે સોશિયલ મીડિયાના વપરાશને લઈને કાયદાઓ આવે, નિયમો આવે. તેને લઈને 2023માં ડ્રાફ્ટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો અને હવે જેને કહી શકે છે કે એના વિશેની વધુ વિગતો સામે આવી રહી છે. ગઈકાલની વાત કરીએ તો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ પોતાના સોશિયલ મીડિયા પરથી આજે માહિતી આપી છે કે હવે 18 વર્ષથી નીચેના જે કોઈ પણ બાળકો છે, એ બાળકો કેવા પ્રકારનું કન્ટેન્ટ બનાવી રહ્યા છે, શું કરી રહ્યા છે, તેના વિશેની જાણકારી માતા પિતાને હોવી જોઈએ, માતા પિતાની મંજૂરી હોવી જોઈએ. કારણ કે આપણે સૌ પણ જોઈ રહ્યા છે, અત્યારે સોશિયલ મીડિયા પર આપણને ઘણું એવું પણ જોવા મળી રહ્યું છે કે જે ખરેખર આપણા કામનું છે, જેના કારણે આપણે બહુ જ અપડેટેડ પણ જોવા મળતા હોઈએ છીએ. પણ તેની સામે સામે સાથે આપણે એ પણ જોઈ રહ્યા છે કે ક્યાંક જો બાળકો તેનો દુરુપયોગ કરતા થાય તો તેની ખૂબ જ વિપરીત અસર તેમના પર જોવા મળી રહી છે. કારણ કે આપણે એ પણ જોઈ શકીએ છીએ કે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર કોઈ પણ સેન્સરની કાતર નથી ચાલતી, કે પછી ત્યાં આપણે કંઈ પણ એવું પણ નથી કહી શકતા કે કેવા પ્રકારનું કન્ટેન્ટ તમે મૂકી શકો, ન મૂકી શકો, એવા કોઈ નિયમો નથી. જેને લઈને જે ડ્રાફ્ટ 2023માં તૈયાર કરવામાં આવ્યો હતો Digital Personal Data Protection Act હેઠળ, હવે એ જે એક્ટ છે તેને લઈને અત્યારે વધુ તૈયારીઓ કરવામાં આવી રહી છે, તેને લાગુ કરવાની તૈયારી છે. બિલ પાસ થઈ ચૂક્યું છે. જોવાનું રહેશે કે કેવા પ્રકારના નિયમો આવી શકે છે અને તેની સાથે જ આપણે એ પણ વાત કરીશું કે આ નિયમો કેટલા જરૂરી છે અને જો તેનો ભંગ થાય છે તો કેવા પ્રકારની સજા અને કાર્યવાહી થવી જોઈએ, તેના વિશે પણ વાત કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે LIJA VANJANI છે, સાયબર એડવોકેટ છે, ધ્રુવ પંડિત આપણી સાથે જોડાયા છે, સાયબર એક્સપર્ટ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Current Topic. સૌથી પહેલા છે ને આપણે Digital Personal Data Protection Act જે 2023માં જે ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો એના વિશે સમજીએ તો ધ્રુવ, સૌથી પહેલા શું છે એ ડ્રાફ્ટ અને શું એ એક્ટ છે, એની કેટલી જરૂરિયાત કહી શકાય છે? અને હવે જે પ્રકારે ગઈકાલની જ વાત કરીએ, હર્ષ સંઘવીજીએ પણ જે માહિતી આપી કે 18 વર્ષથી નીચેના જે બાળકો છે એમના સોશિયલ મીડિયા અકાઉન્ટ માટે માતા પિતાની મંજૂરી જરૂરી બની છે, એ ડ્રાફ્ટમાં એનો ઉલ્લેખ કેવી રીતે કરવામાં આવ્યું છે ને આ કેટલું જરૂરી કહી શકાય છે?
ડીપીડીપી એક્ટ જે એનું નામ છે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન, એ જ ડિફાઇન્સ કરે છે કે it is a for a digital personal data protection. So basically DPDP Act 30 August 2023એ જ્યારે બિલ એનો લોન્ચ થયો હતો, ફાઇનલી ડ્રાફ્ટ થયા પછી, બેઝિકલી આ બિલ તો 2017થી અંડર ડ્રાફ્ટમાં હતો, જેમાં જેટલા પણ નયા નયા સાયબર ફ્રોડ, ક્રાઇમ કે કંઈક પણ થઈ રહ્યું હતું ડિજિટલ પ્લેટફોર્મ્સને લઈને, એ બધાને એનાલિસિસ કરીને ફાઇનલ ડ્રાફ્ટ 2023માં લોન્ચ કરવામાં આવ્યો હતો.
એના પછી આખા લાસ્ટ યર બધા જે પણ લેટેસ્ટ વસ્તુઓ આપણા ઇન્ડિયામાં થઈ છે ને, એને એનાલિસિસ કરીને બહુ બધા રૂલ્સ બનાવવામાં આવ્યા. તો જ્યારે ક્રાઇમ રેશિયો જોયું તો સૌથી વધારે child protection is a very concern topic over here. Basically જેટલા પણ ડીપીડીપી એક્ટ છે એનું બ્રીફ શું છે કે આપણા એક એસ્ટેબ્લિશ રાઇટ્સ ડેટા પ્રિન્સિપલ્સના લાવવા, એના સિવાય આપણું જે પ્રોસેસિંગ છે પર્સનલ ડેટાનો એના ઉપર કોઈક રેગ્યુલેશન્સ આવે અને સાથે સાથે આપણી પોતાની ડેટા સિક્યોરિટી રહે અને એક ફ્રેમવર્ક બને જે એક લોફુલ ગવર્નન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણા જેટલા પણ પર્સનલ ડેટા છે એ સિક્યોર થઈ શકે અને કંઈક મિસયુઝ થાય કે કંઈક બી થાય, કોઈ ડેટા બ્રીચ થાય કે પર્સનલ ડેટા કોઈ પણ લીક થાય તો એના ઉપર એક એન્ફોર્સમેન્ટ આવે. This is the whole story of a DPDP Act in very shortly. અને જે પ્રોટેક્શન બન્યું હતું ચાઇલ્ડ ઓનલાઈન માટે, ચિલ્ડ્રન્સ ઓનલાઈન માટે, એના માટે ડીપીડીપી એક્ટથી હવે એવું થયું છે કે પેરેન્ટ્સનો કન્સેન્ટ હોવું બહુ નેસેસિટી થઈ જશે.
ઓકે.
અગર કોઈ પણ ચિલ્ડ્રન ઓનલાઈન સોશિયલ મીડિયા પર અકાઉન્ટ બનાવે છે, સોશિયલ મીડિયા પર કંઈ પોસ્ટ કરે છે કે સોશિયલ મીડિયા ઉપર આવીને કોઈ પણ એક્ટિવિટી પરફોર્મ કરે છે, ઇવન એ લોકો જે ગેમિંગ એપ્લિકેશન્સ યુઝ કરી રહ્યા છે એ ગેમિંગ એપ્લિકેશન્સ પર પણ parent consent is necessity.
જી.
Parallelly જે પણ ઓટીટી પ્લેટફોર્મ્સ છે, તમે ઓટીટી પ્લેટફોર્મ્સ પર પણ જોશો તો આજે ચિલ્ડ્રન માટે એક અલગ કોલમ બને, but you can not control કે એ નેટફ્લિક્સ પર હોય કે કોઈ બી ઓટીટી પ્લેટફોર્મ છે, એ પ્લેટફોર્મ્સ પર જઈને 18+ કન્ટેન્ટને વોચ કરે છે કે નથી કરતો. તો આ બધાને માઇન્ડમાં ધ્યાન રાખીને જે પણ પેરેન્ટલ કન્સેન્ટ છે.
કારણ કે ધ્રુવ, કેવું છે કે આપણે એની પણ વાત કરીએ ને તો જસ્ટ એ લોકો આપણને પૂછશે કે ભાઈ, તમે 18+ છો કે નહીં. હવે એ તમે યસ કે નો કરવાના છો તો જે છે તે ઓફકોર્સ યસ કરવાનો છે. એની આગળ તો એવું કંઈ છે નહીં કે તમે યસ કે નો કરો છો તો તમે કંઈ જોઈ શકો છો કે ખરેખર આ સાચો જવાબ છે કે નહીં. એટલે એ તો બહુ ઈઝી પ્રોસેસ છે, કોઈ પણ કરે છે ને. એટલે પછી 18+ લોકો હોય કે ના હોય, એ બધું કન્ટેન્ટ એ લોકો જોતા જ હોય છે એમ પણ.
એક્ઝેક્ટલી. સો આવી રીતે છે ને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ્સ હોય કે કોઈ પણ હેલ્થકેર પ્રોવાઈડર્સ હોય, બધી રીતે એ લોકોને પેરેન્ટલ કન્સેન્ટ લેવું હવે ફરજિયાત થઈ જશે. કારણ કે રીઝન શું છે કે આજે તમે ચિલ્ડ્રનને કોઈ પણ એક્ટિવિટી કરાવો, કોઈ પણ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ હોય કે કોઈ પણ એવી વસ્તુ છે જ્યાં ચિલ્ડ્રન્સ જઈને ઇન્ટરનેટનો યુઝ કરીને કોઈક એક્ટિવિટી કરે છે, તો ત્યાં એ એક્ટિવિટી શું કરી રહ્યો છે એને મોનિટર કરવા માટે કોઈ રેગ્યુલેશન કે ફ્રેમવર્ક નહોતો. તો ડીપીડીપી એક્ટમાં જે પણ રૂલ્સ ડ્રાફ્ટ થયા છે ને, એ નાકી ખાલી ગવર્મેન્ટના પોતા માટે કે પીએસયુ કોર્પોરેટ કંપની માટે નથી, એ ઇન્ડિવિજ્યુઅલ માણસનો પણ પર્સનલ ડેટા સેફગાર્ડ થાય. પેરેલલી જે માઇનર્સ છે આપણા ઇન્ડિયામાં, 18 વર્ષના નીચેના લોકો, એ લોકો ઉપર એક કંટ્રોલ આવે અને એમનું જે માઇન્ડ અને સાયકોલોજી છે એ સાયકોલોજી નેગેટિવ સાઈડ જયા વગર પોઝિટિવ સાઈડ વધે, એના માટે ડીપીડીપી એક્ટ લાવવાનો મેઇન મોટિવ રહ્યો છે.
ઓકે, તો હવે લીઝા, આમાં જે અપડેશન આવી છે કે જે ડ્રાફ્ટ તૈયાર થયો છે, બિલ પણ મંજૂર થયું છે, એને થોડું આપણે કાયદાકીય જો સમજવાનો પ્રયાસ કરીએ તો શું કહે છે સાયબર લોઝ, આ એક્ટ કેવી રીતે કામ કરશે?
જી, તો સૌથી પહેલા તો આમાં કેવું છે કે ડેટા પ્રોટેક્શન એક્ટ, જે Digital Personal Data Protection Act છે, 2023માં ઓલરેડી આવી ગયું હતું. However, it was not enforced for the reason being કે રૂલ્સ નતા આવ્યા. હવે ગઈકાલે જ રાતના, કેમ કે રૂલ્સ આવી ગયા છે, તો now it is out for public comments, જેની અંદર અમે કોઈ પણ સજેશન્સ આપી શકીએ છીએ. The best part is કે એની અંદર પેરેન્ટલ કંટ્રોલ ઉપર બહુ જ વધારે ધ્યાન આપવામાં આવી રહ્યું છે, કેમ કે જેમ ધ્રુવે બહુ સારી રીતે સમજાયું કે it is very easy to just click OK and give the consent that yes, you are 18+. તો હવે આની અંદર કેવું છે કે જે બી ડેટા ફિડ્યુશરી છે, હવે સૌથી પહેલા ડેટા પ્રોટેક્શન એક્ટમાં જે સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ ત્રણ ઓર્ગેનાઇઝેશન છે એ હું તમને જણાવવા માંગુ છું, જેમાંથી ફર્સ્ટ છે ડેટા ફિડ્યુશરી. હવે ડેટા ફિડ્યુશરી કોણ છે? તો જે પણ ડેટા લેતા હોય છે, કોઈ પણ કંપની, જ્યારે તમે ડેટા કલેક્ટ કરો છો એ ડેટા ફિડ્યુશરીઝ છે. ડેટા પ્રિન્સિપલ્સ આપણે બધા છીએ, જેનો ડેટા એમના પાસે જાય છે. અને પછી data processor, let say for example કે અગર કોઈ ડેટા એનાલિટિક્સની કંપની છે, જે મોટી મોટી બીજી કંપનીઝનો ડેટા ખાલી એનાલાઇઝ કરતા હોય છે, so they are the data processors in this particular case, જે ડિરેક્ટલી કોઈ કસ્ટમરથી કે ડેટા પ્રિન્સિપલથી ડેટા નથી લેતા, બટ કંપનીઝથી લે છે in order to process that data.
Okay.
ઠીક છે? તો હવે ત્રણ આ મેજર એન્ટિટીઝ છે જે ડીપીડીપી એક્ટમાં બતાવેલી છે.
Okay.
હવે આની અંદર જે ડેટા ફિડ્યુશરીઝ છે, ડેટા ફિડ્યુશરી એસેન્શિયલી જેમના પાસે ડેટા હોય છે એમના ઉપર સૌથી વધારે મોટી લાયબિલિટી છે, કેમ કે they have the personal data of the individuals.
Okay.
હવે personal data again is right to privacy અને એની અંદર આવતું હોય છે.
Yes.
આની અંદર જે રૂલ્સ ગઈકાલે આવ્યા છે એની અંદર નાવ they have stated કે જે ચિલ્ડ્રન બિલો 18 યર્સ છે, એટલે બાળકો જે 18 વર્ષથી નીચે છે, એ લોકો માટે હવે ગવર્મેન્ટ આઈડી ઇસ્યુ કરીને પછી એમની એજ વેરિફિકેશન થશે. Which means કે અગર સમજો કોઈ એક વ્યક્તિ જે 18થી ની નીચે છે, એને અગર કોઈ સોશિયલ મીડિયા અકાઉન્ટ બી બનાવવાનું છે, તો for that they will need to give the government ID.
Okay.
એ એમને બતાવશે અને એના વેરીફાઈ થયા પછી, પેરેન્ટલ કંટ્રોલ અને પેરેન્ટલ કન્સેન્ટ મળ્યા પછી જ એ એની અંદર અકાઉન્ટ બનાવી શકે છે. સો આવા ઘણા બધા રૂલ્સ છે જે બહુ સારી રીતે આ rules.
પણ Lisa, the thing is કે ઓલરેડી આપણે youtube અને બીજી બધી એપ્લિકેશન્સ પર જોઈએ છે કે એ લોકોએ આ બધું અપ્લાય કરેલું છે, પણ એ કેટલું કામ કરે છે? કારણ કે મેં આપને પહેલા પણ કહ્યું કે જે પ્રોસેસ છે, ડિજિટલી કોઈ પણ પ્રોસેસ હોય ને, તો એને એ માત્ર એ પ્રોસેસને સમજવી એ આપણને લાગે છે કે હા ચલો, એ સેફટી માટે બહુ જ બરાબર છે, પણ જ્યારે એ અપ્લાય થાય છે ત્યારે આપણને ક્યાંક એમાં લેકિંગ જોવા મળે છે. જેમ કે હવે જો અત્યારે પણ આ આવશે તો તમે શું ડેટા આપી રહ્યા છો ખરેખર, એ જે પણ પેરેન્ટ્સ હશે એ લોકો જે પણ ડોક્યુમેન્ટ્સ આપશે કે જે કંઈ પણ પ્રોસેસ હશે, હવે ડિજિટલી હશે એટલે ગમે તે રીતે કોઈના પણ ડોક્યુમેન્ટ્સ આપીને પણ એ લોકો વેરીફાઈડ કરાવતા જોવા મળશે. એટલે એ એકચ્યુઅલ પ્રોપર પ્રોસેસ છે ને એવી હોવી જોઈએ કે જેથી કરીને ખરેખર જે 18થી નીચેના બાળકો છે તે અકાઉન્ટ બનાવતા હોય, માતા પિતાની મંજૂરી હોય, એ પ્રોસેસ એટલી વર્ક કરશે ખરા?
I believe કે this is a good step to begin with, કેમ કે ગિવન the statistics, અત્યારે ઇન્ડિયા સેકન્ડ રેન્ક ઉપર છે જે ઓલ ઓવર the world અત્યારે સાયબર ક્રાઇમ્સ વધી રહ્યા છે એના ઉપર. તો I believe this is a good step કે આપણે એના સાથે સ્ટાર્ટ કરી શકાય. પછી એ લોકો જે વેરિફિકેશન માટે તમે જેમ કીધું, so the best part is DigiLocker સાથે એ કનેક્ટ થશે. એટલે ફોર એક્ઝામ્પલ, અગર કોઈ ત્રીજા વ્યક્તિનું તમારે આમાં બતાવવું હશે તો that is going to be a challenge. Secondly, તમે જેમ કીધું કે how effective will it
okay, એટલે તમે કોઈ બીજાના કોઈ પણ નામથી કે એમની એજ લાઈક ખોટી બતાવીને તમે અકાઉન્ટ નહીં બનાવી શકો.
એક્ઝેક્ટલી, કેમ કે એની અંદર ડિજીલોકરનો પ્રયોગ થવાનો છે.
ઓકે, that's good કે ચલો એટલીસ્ટ જે રીતે યુટ્યુબ પર મેં હમણાં પણ કહ્યું કે 18+માં યસ ઓર નો કરીને તમે આગળ કન્ટેન્ટ જોઈ લેતા હો છો, એટલું ઇઝી નહીં હોય. ઓકે, હવે ઉમેશભાઈ છે, એક વાલી તરીકે આપણને એના વિશે પ્રતિક્રિયા આપશો. ઉમેશભાઈ, આની કેટલી જરૂરિયાત આપને લાગે છે આજના સમયમાં સોશિયલ મીડિયા પર જે પ્રકારનું કન્ટેન્ટ જોવા મળી રહ્યું છે, 18+ ન હોય બાળકોને એ કન્ટેન્ટ જુએ છે તો કેટલી વિપરીત અસર બાળકો પર તેની અત્યાર સુધી જોવા મળી રહી હતી, જેની માટે આ રૂલ્સ, આ નિયમો હવે કેટલા જરૂરી આપને લાગ્યા છે?
પિનલબેન, આ નિયમો ખરેખર ખૂબ જ સારા સમય લેવામાં આવ્યા છે, કારણ કે થોડા દિવસો પહેલા આપણે જોયું હોય તો ઓસ્ટ્રેલિયાની ગવર્મેન્ટે પણ આ નિયમો બનાવેલા કે એમણે 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે નિયમો બનાવ્યા હતા.
જી બિલકુલ.
અને આજે આપણે જોઈએ કે દરેક પરિવારની અંદર આ તકલીફ ઊભી થઈ ગઈ છે કે મોબાઈલ વગર બાળકોને મગર મતલબ કે સ્કૂલનું કોઈ પણ એજ્યુકેશન છે, એમના સર્ક્યુલર છે, એમની મિટિંગ છે, એમનું હોમવર્ક છે, એમની કોઈ નોટ્સ છે, કે ઇવન એમના ક્લાસના ગ્રુપ છે, કે એક ગ્રુપની અંદર એમના ફ્રેન્ડ્સનું સ્ટડી ડિસ્કસ થતું હોય, તો મોબાઈલ એક કમ્પલસરી એક માધ્યમ બની ગયું છે કે એની વગર આપણે ચલાવી નથી શકતા. પરંતુ પ્રોબ્લેમ એ હતો કે એની અંદર જે આજે યુટ્યુબ છે કે 18+ કન્ટેન્ટ છે, તો એની અંદર એક રિસ્ટ્રિક્શનની જરૂર હતી કે બાળકોને કઈ રીતના અટકાવવામાં આવે. આજે તે તમે જેમ કીધું ડિબેટની અંદર કે ખાલી એક ક્લિક કરીએ તો થઈ જાય છે, પરંતુ મને એવું લાગી રહ્યું છે કે ગવર્મેન્ટ ખૂબ જ સ્ટ્રિક્ટલી જવા માંગે છે, કારણ કે જે આપણે નોર્મલ કેવાયસી કરતા હોઈએ તો કેવાયસી ની અંદર ડીજી લોકર થ્રુ થતું હોય છે અને પરફેક્ટ એક વેરિફિકેશન થતું હોય છે. તો અત્યારે જે સ્ટેપ લેવામાં આવી રહ્યા છે,
એક્ઝેક્ટલી, આપણે પોતે જાતે જવું પડે છે તો જ એ વસ્તુ તમારી થાય. એવું કંઈક હોવું જોઈએ કે તમે ઓનલાઈન પણ નથી કરી શકતા.
હા,
હજી પણ આવી એવી પ્રોસેસ છે કે જ્યાં તમારે જાતે જવું પડે છે, તમારું કેમ ફોટો ક્લિક થાય, તમારી ફિંગર્સ લેવાય અને પછી એ વસ્તુ થતી હોય, તો એ બધું કેટલું સિક્યોર હોય છે? આવી જ કંઈક રિક્વાયરમેન્ટ છે અહીંયા.
ચોક્કસ એ રિક્વાયરમેન્ટ છે, કારણ કે આની અંદર વસ્તુ એ બની કે સમજો કે મને એવું લાગી રહ્યું કે બી કન્સેન્ટ એ વાલીની જ લેવામાં આવશે. સમજો કે બાળકનું ફેસબુક અકાઉન્ટ જ ઓપન કરવું છે કે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઓપન કરવું છે, તો એ ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન કરી ને બાદમાં એના પેરેન્ટ્સને પણ કહેવામાં આવશે કે આ તમારા બાળકનું આઈડી છે, શું તમે એને પરમિશન આપવા માંગો છો? કારણ કે આપણે જોયા હોય કે જે સોશિયલ મીડિયાની અંદર જ્યારે વેરિફિકેશન કરવામાં આવે તો દરેક અકાઉન્ટની જે બ્લુટિક કઈ હોય તો એની માટે એક સારા એવા ડોક્યુમેન્ટ લેવામાં આવતા હોય છે. તો સેમ પ્રોસિજર મારા ઘેરથી ફોલો કરવામાં આવશે. પરંતુ કહેવાનો વિષય એ છે કે પાર્ટ ઓફ IT અને રૂલ્સ રેગ્યુલેશન છે. પરંતુ સરસ વાત એ જ છે કે ગવર્મેન્ટે બહુ જ જલ્દી સ્ટેપ લીધા, કારણ કે આપણે હજુ એક મહિનામાં જ આ બે ત્રણ ડિબેટો કરી. એ ડિબેટની અંદર એક પ્રશ્ન થતો કે આપણે શું કરવું જોઈએ, કઈ રીતના કરવું જોઈએ, ના કરવું જોઈએ. ઇવન અમે પણ તૈયારી રાખવી હતી કે જેવું બાળકોનું વેકેશન પતે તો એક સ્કૂલો સાથે કાઉન્સેલિંગ મિટિંગ કરી અને ગવર્મેન્ટને આવેદન આપીએ કે ત્વરિત આવા કંઈક નિયમો લાગુ કરવામાં આવે. પણ એક ખુશીની વાત એ છે કે સરકારે સામેથી આ ખૂબ જ બહુ ઝડપી રીતે આ નિયમો લાગુ કરવાની તૈયારી રાખવી છે. અને મને એવું લાગી રહ્યું છે કે વાલી તરીકે અને વાલીઓના રિવ્યુથી એક ખૂબ જ સારું સ્ટેપ છે કે જેના કારણે અમુક ક્રાઇમ રેશિયો વધતો હતો કે જુવેનાઇલ બોર્ડની અંદર તમે જાઓ તો 18+ નીચેના, 18 નીચેના બાળકો હોય છે, તો જુવેનાઇલ બોર્ડની અંદર પણ આવા બધા બાળકોનો ક્રાઇમ રેશિયો એક સોશિયલ મીડિયાના માધ્યમના ક્રાઇમથી વધી ગયો હતો, યુટ્યુબનું એવું કલ્ચર જોવાથી વધી ગયો હતો કે અમુક એવું કન્ટેન્ટ જોવાથી એ લોકોનો ક્રાઇમ રેશિયો વધ્યો હતો.
જી બિલકુલ.
તો 100% આજે એક
ઓકે, તો હવે આમાં એવું હશે, જી ઉમેશભાઈ, આપણે વાત કરી કે એવું કન્ટેન્ટ એ લોકો જોઈ ના શકે, તો આપણે થોડું છે ને આને ડિજિટલી જે કંઈ પરફોર્મ થવાનું છે ને એના વિશે ધ્રુવ પાસેથી જાણીએ. ધ્રુવ, હવે આમાં જે કોઈ પણ બાળકો હશે એ કન્ટેન્ટ નહીં જોઈ શકે, જેમ કે આપણે જોયું છે થોડા સમય પહેલા છે ને એવું કિડ ગૂગલ પણ આવ્યું હતું, એટલે એમને એ ગૂગલ ના ઓપન કરી શકે, એ લોકો એમની માટેનું આખું અલગ જ હતું. હજી એ એટલું વર્ક થતું તો મને ના જોવા મળ્યું કે ક્યાંય એવું કંઈ થયું હોય કે પછી માતા પિતા એટલા જાગૃત ના જોવા મળ્યા, કદાચ ઘણા લોકો એનો ઉપયોગ હજી પણ કરી રહ્યા છે. તો શું એવું જ કંઈક પ્રોસેસ આમાં, એટલે હું એ જાણવા માંગુ છું કે બેકમાં શું કેવી રીતે આ ડિજિટલી આ પરફોર્મ થશે, કેવી રીતે આ તૈયાર કરવામાં આવશે, જેથી કરીને 18+ જો બાળક નહીં હોય તો શું એ એવા કોઈ કન્ટેન્ટ નહીં જોઈ શકે? શું કોડિંગ થ્રુ એવું કંઈક તૈયાર કરવામાં આવશે કે પછી માતા પિતાની જે મંજૂરી લેવામાં આવશે એના પછી કંઈક એવું અલગ જ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ ક્રિએટ થશે? એટલે થોડુંક જો એને આપણે સમજી શકીએ કે કેવી રીતે પ્રેક્ટિકલી પરફોર્મ થવાનું છે. ધ્રુવ.
જો આમાં કેવી રીતનું છે ને, એઆઈ બહુ મોટો રોલ પ્લે કરી દે છે. એક રીઝન છે કે જે ડીપીડીપીની કમિટી પણ બની રહી છે ને, એમાં ઇન્ડસ્ટ્રીયલ ને રિસર્ચર્સનો પણ ઇન્વોલ્વમેન્ટ થયો છે.
હમ હમ
જેમ કે આજે અમે બી મીટીમાં અમે પણ જઈને ત્યાં સજેશન્સ આપતા હોઈએ છીએ.
ઓકે.
સેમ આવી રીતે આજે ડીપીડીપીનો રૂલ આવ્યો છે, તો આમ 18 ફેબ્રુઆરી એક લાસ્ટ ડેટ બનાવી છે, જ્યાં સુધી જે બી ફીડબેક્સ લેવા છે ને ફીડબેક્સ લેવામાં આવશે. પછી એનો ટેકનોલોજીકલ ઇમ્પ્લિમેન્ટેશન બનશે, સોલ્યુશન કે શું થવું જોઈએ. તો આમાં એક સોલ્યુશન કેવી રીતનું હોય, આજે આપણે મોબાઈલ ફોનમાં જોઈએ ને તો પહેલા એક પેટર્ન હતી એસઈઓની કે તમે કંઈક સર્ચ કર્યું હોય ને એમેઝોન કે OLX કે સ્નેપડીલ પર જઈને, તમને એ જ વસ્તુઓ યુટ્યુબ પર દેખાતી હતી. પછી એક બીજો એલ્ગોરિધમ ઇન્સ્ટાગ્રામમાં આવ્યો છે, તમે કોઈને એક પર્ટિક્યુલર ટોપિક ઉપર કોઈ રીલ શેર કરશો ને, જેમ કે મેં તમને સ્પોર્ટ્સ રિલેટેડ રીલ શેર કરી, હવે મેં તમને બે ત્રણ વાર અગર સ્પોર્ટ્સ રિલેટેડ જ કરી છે ને, તો તમારી ફીડ્સમાં પછી સ્પોર્ટ્સ રિલેટેડ રીલ્સ તમને દેખાવી લાગી જશે.
હમ
બરોબર.
ઓબ્વિયસલી આપણે જે લાઈક કરીએ છીએ, જે પેजेસ પર જતા હોઈએ છીએ, એવી રીલ્સ આપણને આવતી જ હોય.
હા, ત્રીજું કેવું થાય છે, તમારે તમારા મોબાઈલ ફોનમાં તમે જે એપ ઇન્સ્ટોલ કરો છો ને, જેમ કે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, હવે કોઈ પણ એપ છે, ગવર્મેન્ટ એપ તો છે નહીં, પણ એ તમારાથી પરમિશન માંગે છે કે access your camera, microphone and everything. આપણે એક્સેસ આપેલું છે.
જી જી
એ લોકો આપણું જે વોઇસમાં આપણે જે ડિસ્કશન કરતા હોઈએ ને, અગર તમને મલ્ટીપલ વાર
ઓફકોર્સ, આ તો બધાને થશે કે આપણે જે વાત કરીએ છીએ એની પણ એડવર્ટાઇઝમેન્ટ આવવા લાગે છે.
અડધો કલાક અગર તમે અડધો કલાક અગર તમે પીઝાની વાત કરી છે કોન્સ્ટન્ટ, તો તમને અડધા કલાક પછી એ સાંજ સુધી તકમાં તમને પીઝા ઉપર રીલ્સ આવવાના, કન્ટેન્ટ આવવાના સ્ટાર્ટ થઈ.
જી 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 પણ ધ્રુવ, ઘણી વખત છે ને આપણને એક એ પણ મનમાં આવે છે કે આપણી સેફટી કેટલી છે. આ અહીંયા આપણે કઈ પણ વાત કરીએ, તમે એ વિચારો કે કેટલા હદ સુધી એ આપણા ડેટા ઉપર એ લોકોનો હક છે કે જો વાત કરી રહ્યા છે ને એ પણ તમને તરત જ વિધિન અ સેકન્ડ.
હવે આ જ વસ્તુ સેફટીમાં આવશે.
હું ઘણી વખત એવું જોતા હોય છે કે હમણાં વાત કરી છે ને બીજી સેકન્ડ એની એડવર્ટાઇઝમેન્ટ આવી રહી છે ઇન્સ્ટાગ્રામ પર કે પછી કોઈ.
એક્ઝેક્ટલી. તો હવે આમાં જ તમને એક હિસ્ટ્રીમાં લઈ જાઉં. 2020માં આપણા ત્યાં એક રૂલ બન્યો હતો. મીટી ગવર્મેન્ટે શું રૂલ આપ્યું હતું એ ટાઈમે કે જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે ને, એમના નોડલ ઓફિસર્સ અગર ઇન્ડિયામાં ઓફિસ નહીં આપે કે એ નોડલ ઓફિસર્સ ડિક્લેર નહીં થાય ને, તો સોશિયલ મીડિયા બેન્સ કરવાના આવશે ઇન્ડિયામાં, બરોબર?
હમ
તો એ લોકોએ સોશિયલ મીડિયા ઓફિસર્સ આપ્યા, સોશિયલ નોડલ એજન્સીઝ આવી ગઈ અને સોશિયલ મીડિયા એપ ચાલી રહ્યા છે. આવી રીતે જ ડીપીડીપી બોડીઝ આવા રૂલ્સ સોશિયલ મીડિયા કંપનીઝ માટે બનાવશે કે તમારો એપ ઇન્ડિયન માર્કેટમાં અગર માર્કેટ કરવો છે તો so these are the particular policies which need to be amended at your side for our citizens' digital personal data protection.
hmm hmm
હવે છોકરાઓ માટે શું મોનિટરિંગ આવી શકે? એક બહુ હાઈટેક વાત કરી કે છોકરો જ્યારે અગર એપ યુઝ કરે છે, સ્નેપચેટ જેમ ઓપન કર્યું, તમે આજે જોશો ને તો સ્કૂલિંગના છોકરાઓમાં સૌથી વધારે સ્નેપચેટ યુઝ થઈ રહ્યું છે.
હમ જી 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 સૌથી વધારે હાઈએસ્ટ અત્યારે જેન્ઝી જનરેશન માટે સૌથી વધારે.
સૌથી વધારે હાઈએસ્ટ સ્નેપચેટ તમે જોશો ને તો 18 વર્ષથી નીચેના લોકો સૌથી વધારે સ્નેપચેટ યુઝ કરતા હશે.
બિલકુલ.
મેજરલી જે 10થી 12 સ્ટાન્ડર્ડના છોકરાઓ છે એમના પાસે તો મોસ્ટલી સ્નેપચેટનો યુઝેજ છે. હવે આમાં કેમેરા એક્સેસ થાય છે, તો એ જ એઆઈ ક્યાં સેફટી આપી શકે?
હમ
અગર આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ કોઈક એવો રૂલ નીકાળે પાછળ બનીને કે એ કેમેરા જે ફેસ છે એ ફેસને ડિટેક્ટ કરીને એની એક પ્રેડિક્ટેબલ એજ બનાવશે કે આ 18 વર્ષના નીચે છે કે નથી.
હમ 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 પણ એ તો માટે થશે, પણ થ્રુ જો સ્નેપચેટમાં તો કેવું છે કે એ પોતાની રીતે પોતાને જે મોકલવું હોય એ લોકો મોકલતા હોય છે.
એ
એ મેઇનલી જે છે ને એ છે ઇન્સ્ટાગ્રામ જેવા જે પણ એપ્લિકેશન્સ છે કે જેમાં બધા કન્ટેન્ટ આવતા હોય છે.
એક્ઝેક્ટલી. તો ઇન્સ્ટાગ્રામ ઉપર પણ એક વસ્તુ તમને બતાવો, ઇન્સ્ટાગ્રામ પર જે કન્ટેન્ટ્સ આપણે જોતા હોઈએ છીએ ને, એ પણ એજના પ્રમાણે બાયફર્ગેશન થાય છે. પેરેલલી જેમ ડીજી લોકરની વાત કરી, આજે એ નહીં થયું તો આજે આગળ વધતા આપણને ઇન્સ્ટાગ્રામ પર પણ કેમેરા એક્સેસિબિલિટી લાવવી પડશે કે ભાઈ જે પણ માણસ એ
એટલે હજી આ નક્કી નથી થયું ધ્રુવ, તો આપણે એવું કહી શકીએ કે જે પણ સાયબર એક્સપર્ટ્સ હોય કે જે લોકો પણ આવા એક્સપર્ટ્સ હોય, એમની સાથે બેસીને હજી આ નક્કી કરવામાં આવશે કે શું કરી.
એક્ઝેક્ટલી, આની એક ઇન્ડસ્ટ્રીયલ બોડી બનશે જ. યસ.
ઓકે, તો હવે વાત આપણે કાયદા ઉપર આવીએ તો લીઝા, શું લાગે છે, ડેટા સુરક્ષા પર પણ આ કેન્દ્રમાં જે બિલ પાસ થયું છે એની માટે કેવા નિયમો હશે અને એની સાથે જો આ બધું ફોલો ના થાય તો એની માટે પણ જે સજા હોઈ શકે, દંડ હોઈ શકે, કાર્યવાહી થશે, એવું પણ એના વિશે પણ વિચારણા કરવામાં આવશે? શું હોઈ શકે, લીઝા?
જી, તો હું આ સેમ લાઇન્સ પર તમને જણાવીશ કે જે નવા રૂલ્સ આવ્યા છે એની અંદર શું શું પર્ટિક્યુલર પ્રોવિઝન્સ છે. તો અગર આપણે જોવા જઈએ with the processing of children's data, તો રૂલ 18 જે આ પર્ટિક્યુલર ડીપીડીપી રૂલ્સ છે એના આવ્યા છે, specifically mentions about the processing of children's personal data. તો એની અંદર એ લોકોએ બહુ સ્પેસિફિકલી લખેલું છે કે જે બી ડેટા ફિડ્યુશરી છે એ લોકો ચિલ્ડ્રનનું ડેટા એમના કન્સેન્ટ લીધા વગર અને એમની પેરેન્ટલ કન્સેન્ટ વેરીફાયેબલ લીધા વગર they can not process the data, especially જ્યારે એ લોકો આ બધા ટાર્ગેટ કરે છે માર્કેટિંગ પર્પઝ માટે. સો ફર્સ્ટ they cannot. તો which અત્યારે જે આપણે ડિસ્કશન કરતા હતા એનું જ આપણે એક રૂલ અહીંયા જોવામાં મળ્યું છે, which is rule number 18. એના પછી ડેટા મિનિમાઇઝેશન. હવે ડેટા મિનિમાઇઝેશન એક બહુ જ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે ડીપીડીપી એક્ટનું, જે આ રૂલ નંબર 4માં બહુ જ સ્પેસિફિકલી મેન્શન છે. So let's say for example કે અગર કોઈ એક પર્ટિક્યુલર એપ્લિકેશન છે, એને ખાલી ત્રણ જ પરમિશન્સની જરૂર છે, let's say for example phone, voice note અને તમારા gallery. So they will not be able to access your contacts unnecessarily. એટલે જેટલી જરૂરત છે ફક્ત ને ફક્ત એટલી જ પરમિશન્સ બેઝિકલી એ તમારાથી લેશે. દેન સેકન્ડ, યસ, પછી રૂલ 5 કે children's best interest, which means કે બાળકોનો ઇન્ટરેસ્ટ છે that has to be the prima facie thing અને એ સૌથી વધારે ફોકસમાં રહેવું જોઈએ rather than it being a complete market game for all of the data fiduciary and other thing. પછી જે હાર્મફુલ પ્રોસેસિંગ થતી હોય છે એના ઉપર પણ પ્રોહિબિશન છે અંડર the rule 5. તો આ બધી જે રૂલ્સ છે that is something જે ચિલ્ડ્રનને પ્રોટેક્ટ કરવા માટે બનાવેલું છે. Apart from that, parental control માટે બી ઘણી બધી વસ્તુ છે. ફોર એક્ઝામ્પલ, એમાં એ લોકો તમે લિમિટ કરી શકો છો, you can always add the filters. તો હવે કેવું હોય છે, this is also very common practice કે કોઈ પણ વેબસાઇટ હોય કે વેબ બ્રાઉઝર હોય, એની અંદર you can create the filter. Let's say for example XYZ આ વર્ડ્સ છે, you do not want your child to see any content based on these words, તો તમે એની અંદર ફિલ્ટરિંગ પ્રોસેસ કરી શકો છો કે આ XYZ words જે છે એ બાળક જોઈ જ ના શકે, and in case if A surf બી કરતું હોય છે તો એમને એવું બધું કન્ટેન્ટ દેખાય જ નહીં. તો વસ્તુ છે.
એવું કંઈક કંટ્રોલિંગ જો આવે તો, જો કે અત્યારે તો એવું છે ને કે 18 સુધી પણ બાળકો એટલા સ્માર્ટ હોય છે ને કે લોકો એ પણ ફિલ્ટર જોઈ લેતા હોય છે અને એમને જે કરવું એ કરી જ લેતા હોય છે. પણ ઓકે, જેમને ખરેખર આવું કરવું છે એ લોકો કરી શકે ને આવું કંટ્રોલિંગ એ લોકો લાવી શકે તો that's really work. આપણને એવું કહી શકે છે કે 18+ જો બાળક ન હોય તો એટલીસ્ટ એવા કન્ટેન્ટ ન જોવે અને જેની વિપરીત અસર બાળકોમાં જોવા મળી રહી છે. ઉમેશભાઈ, અંતમાં એક વાલી તરીકે હજી આપ શું ઈચ્છો છો કે 18+ ના હોય બાળક, કે પછી કદાચ હું તો કહું છું 18+ પણ હોય જો બાળક, તો આજના યંગસ્ટર્સ હોય કે બાળકો હોય એ લોકો આ પ્રકારના સોશિયલ મીડિયાનો દુરુપયોગ પણ ના કરે ને એમને એવા કન્ટેન્ટ પણ ના જોવા મળે અને એવું કંઈક થાય તો કેવી કાર્યવાહી થવી જોઈએ? હજી આપનું શું સજેશન છે? માતા પિતા હોય એટલે વાલીઓ હોય એમને પણ આ બોડીમાં સમાવેશ થવો જોઈએ, એ લોકો પણ પોતાના જે રિવ્યુ છે એ પણ આપી શકે. ઉમેશભાઈ.
ચોક્કસ પિનલબેન, આની અંદર હજુ પણ અમુક ત્રુટીઓ હોઈ શકે છે, તો એ બાબતે જે કંઈ પણ કમિટી બનાવવામાં આવે એ કમિટીની અંદર વાલીઓના પણ સજેશન લેવામાં આવે અને વાલીઓની પણ એક કમિટીની અંદર ભાગ બનાવવામાં આવે. અને વાત જો કરી કે ક્રાઇમની અંદર આ લોકો ઉપર કઈ રીતના છોકરાઓ ઉપર સજા કરવી, તો એક આખો નવો પડકારજનક વિષય છે, કારણ કે સાયબર ક્રાઇમના જે લો છે 18+ વ્યક્તિઓ પર લાગતા હોય છે અને આની માટે ઓલરેડી ઇન્ડિયાની અંદર જુવેનાઇલ એક્ટ પ્રમાણે જે નાના સગીરથી 18 વર્ષથી નાની ઉંમરના બાળકો છે એની માટેના નિયમો છે. તો એક ખરેખર ઘણું જ વિચારવા જેવું છે. નિયમો બન્યા બાદ જો કંઈ પણ
માતા પિતા કોઈ દંડ વસૂલવામાં આવી શકે એવું કંઈ કદાચ આપણને એવી કઈ જોગવાઈ કદાચ આમાં જોવા મળી શકે, જો ભંગ થાય તો માતા પિતા દંડ ભરી શકે એવું કંઈ કદાચ આપણને આવી શકે.
પણ પિનલબેન, વસ્તુ એ બનશે કે આની અંદર માતા પિતાના દંડ કરતા જો એ ટાઈપની એક ટેકનોલોજીકલ રિસ્ટ્રિક્શન લેવામાં આવે, કારણ કે આપણે જોઈએ તો આખી ગેમ એક ટેકનોલોજીની છે કે જેમ ધ્રુવભાઈએ કીધું કે આજે એ એટલું બધું સ્માર્ટ બની ગયું છે કે આપણા વોઇસ ડિટેક્ટ કરે છે, આપણું ટોટલ ટ્રેકિંગ કરે છે.
જી ઉમેશભાઈ, આમાં એઆઈ ખૂબ વર્ક કરશે, આપણે એવું કહી શકીએ છીએ કે કદાચ એવું બની જ ના શકે, એવું પોસિબલ જ ના થાય, એવું શક્ય જ ના થાય.
હા.
અત્યારે તો હવે આપણે એટલા ડેવલપ થઈ ગયા છે એટલે એઆઈ થ્રુ જ આ બધું કરવામાં આવશે, જે ખૂબ જ અહીંયા સારી રીતે એવી રીતે તૈયાર જ કરવામાં આવશે, જેથી કરીને ડિજિટલી કોઈ પણ બાળક એવું કરી પણ ના શકે, ભંગ થાય પણ નહીં. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. ઉમેશજી, ધ્રુવજી અને લીઝાજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા, વિષયો પર યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો સોશિયલ મીડિયાના વપરાશ પર હવે લગામ લાગશે અને ખાસ કરીને નાના બાળકો માટે. એનું કારણ છે ખૂબ જ ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે તેનો દુરુપયોગ વધતો જોવા મળી રહ્યું છે. બાળકો ગમે તેવા કન્ટેન્ટ જોતા થયા છે, જેના કારણે તેમના મગજ પર તેની વિપરીત અસર જોવા મળતી હોય છે. એટલા જ માટે 2023થી તે વિચારણા કરવામાં આવી હતી, ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો હતો અને હવે તે લાગુ થવા માટે પણ તૈયાર થઈ રહ્યો છે. અપડેટેડ ડ્રાફ્ટ પણ આવી ગયો છે અને એટલા હવે 18+ જો બાળક નહીં હોય તો તેમના ડેટા માટે અને તેમની બધી જ પ્રોસેસ, જે એપ્લિકેશન હોય કે જે પણ એ લોકો જોઈ રહ્યા હશે તેની માટે માતા પિતાની મંજૂરી અનિવાર્ય બનશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.